હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો શરૂ કરીએ આજની વાર્તા, શિવ એક ખેડૂત બન્યા. વાર્તા શિવના ખેડૂત બનવાની આ ધાર્મિક વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તામાં આપણે જાણીશું કે ભગવાન શિવે કેવી રીતે ખેડૂતને મદદ કરી અને તેનું જીવન બદલી નાખ્યું. આ વાર્તાનું શીર્ષક છે શિવ બન્યા ખેડૂત. વાર્તા ધાર્મિક વાર્તા. ઘણા સમય પહેલાં એક ગામમાં શિવરામ નામનો વ્યક્તિ તેની પત્ની સાથે રહેતો હતો. શિવરામ ભલે ખેડૂત હતા, પરંતુ તે વર્ષે તે ગામમાં વરસાદના અભાવે તમામ ખેડૂતોના પાક સુકાઈ ગયા હતા, જેના કારણે ખેતરોમાં પાક ઉગાડવા માટે કોઈ સાધન નહોતું. આ કારણે તેમનું જીવન ખૂબ જ નિરાશાજનક અને નિરાશાજનક હતું. પરંતુ તેમની પાસે એક હાથગાડી હતી, જેનો ઉપયોગ તેઓ અન્યનો સામાન લઈ જતા હતા. તેના ઘરનો ખર્ચો આ જ કાર્ટથી પૂરો થતો હતો. શિવરામની પત્નીનું નામ ગંગા હતું. તે ખૂબ જ ધર્મનિષ્ઠ સ્ત્રી હતી અને હંમેશા ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને અન્ય પ્રકારના દેવોનું સ્મરણ કરતી હતી. જ્યારે પણ તેઓ ભોજન બનાવતા હતા ત્યારે તેમણે તેમના દ્વારા તૈયાર કરેલા બોક્સમાંથી ભગવાન શિવ માટે બે ચપાટી અને ભગવાન બ્રહ્મા માટે બે ચપાટી કાઢીને ભગવાનને અર્પણ કરી અને માતા ગાયને ખવડાવી હતી ખવડાવી હતી. આ જોઈને તેનો પતિ શિવરામ ખૂબ ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે જો તમે આ રીતે અનાજનો બગાડ કરશો તો હું ઘર કેવી રીતે ચલાવીશ? ત્યારે તેની પત્ની કહે છે કે હું અનાજનો બગાડ નથી કરતી. મેં જે કમાણી કરી છે અને અને રાંધ્યું છે તેમાંથી હું ભગવાન માટે થોડુંક કાઢી લઉં છું, કારણ કે અત્યારે આપણી પાસે જે આવકનો સ્ત્રોત છે અથવા જે આવક આવી રહી છે તે બધી ભગવાનની ભેટ છે અને જો આપણે તેમાંથી થોડા પૈસા ભગવાન માટે કાઢી શકીએ તો એમાં વાંધો શું છે? જો ભગવાન આપણને આટલું બધું આપે છે તો આપણે ભગવાન માટે આટલું કરવાનું શા માટે વિચારીએ છીએ? પછી જો આપણું કામ ન થાય અને આપણા ઘરમાં ભોજન ન બને તો ભગવાન પણ ભૂખ્યા રહેશે. તો જ તમને ખબર પડશે કે શું મહાન વસ્તુ છે અને ભગવાન હંમેશા આપણી મદદ માટે હાજર રહેશે. પત્નીની વાત સાંભળીને શિવરામની આંખો ખુલી ગઈ અને તેણે કહ્યું કે તમે બિલકુલ સાચા છો. મારી પાસે જે કંઈ છે, અમારે જે કંઈ ખાવા પીવાનું છે, બધું ભગવાનની ભેટ છે, કારણ કે જો ભગવાન આપણને કામ ન આપે તો આપણે આમ જ ભૂખ્યા રહીશું.
દરરોજ ભગવાન માટે થોડો સમય કાઢીને માતા ગાયને ખવડાવવામાં ઘણો સમય ફાળવવો. આ રીતે આપણો નફો પણ વધશે અને ભગવાન આપણને બુદ્ધિ પણ આપશે. શિવરામની પત્ની ગંગા કહે છે કે તમે પણ ભગવાન શિવની પૂજા અને ધ્યાન કરો, તેનાથી આપણી આવકનો સ્ત્રોત વધશે. તેણે બીજા દિવસે પણ એવું જ કર્યું અને ભગવાનનું ધ્યાન કરીને ઘર છોડી દીધું અને તે ખૂબ જ ખુશ હતો કે તે દિવસે તેણે ઘણું કમાઈ લીધું હતું. સાંજે ઘરે આવતાની સાથે જ તેણે તેની પત્ની ગંગાને કહ્યું કે આજે મેં ઘણું કમાઈ લીધું છે અને તેના કારણે મને ઘણા પૈસા મળ્યા છે. ત્યારે તેની પત્ની ખુશીથી કહે છે કે આ ભગવાનની ભેટ છે. આજે તમે તમારા હૃદયથી ભગવાનનું સ્મરણ કર્યું છે અને ભગવાન શિવ ભવિષ્યમાં હંમેશા અમારી સાથે આવું જ કરશે. તે પૈસા તેણે તેના રાશન માટે વાપર્યા અને જ્યારે થોડા પૈસા બચ્યા ત્યારે તેની પત્નીએ કહ્યું કે આપણે થોડા પૈસા ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ. તેણે કહ્યું કે અમે આમાંથી કેટલાક પૈસા કાઢીને મંદિરના પૂજારીને આપીશું, જેથી તે ભગવાનની સેવામાં તેનો ઉપયોગ કરી શકે. શિવરામ પણ આ વાત સાથે સંમત થયા અને કહ્યું કે તમારી વાત સાચી છે, આખરે ભગવાનના નામે આટલી બધી સંપત્તિ અમને મળી છે. એક દિવસ શિવરામ પોતાનું કામ કરવા માટે ક્યાંક ગયો હતો અને જ્યારે તે ઘરે પાછો આવ્યો ત્યારે તેની તબિયત બગડી ગઈ હતી. જ્યારે તેની પત્ની ગંગાએ તેના માથાને સ્પર્શ કર્યો ત્યારે તેણે જોયું કે તેને ખૂબ જ તાવ છે અને તેને તમારી મદદની જરૂર છે. તેણે તરત જ નજીકના ડૉક્ટરને બોલાવ્યા અને કહ્યું કે મારા પતિને ખૂબ તાવ છે અને તેઓ કોઈ પ્રકારની દવા શોધી રહ્યા છે, જેથી તેમની તબિયત સારી થાય. ડૉક્ટરે કહ્યું કે આ બહુ મોટી સમસ્યા છે, તાવ ખૂબ જ છે, તેની તબિયત સારી થતાં એક મહિનો લાગશે. અત્યારે પતિ પત્ની બંને નક્કી કરી શકે કે એક મહિનામાં તેણીની તબિયત સારી છે અને જો તે જશે તો તેના ઘરનો ખર્ચ કેવી રીતે નિભાવશે? છેલ્લા એક મહિનાથી કમાણી કરીને તેનું ઘર કોણ ચલાવશે? કારણ કે તે વર્ષ વરસાદ ન હતો અને તેના ખેતરોમાં હજુ પણ દુષ્કાળ હતો, તેથી કોઈ પાક ન હતો અને તેની તબિયત ખરાબ હોવાને કારણે તે તેની ગાડી લઈને બજારમાં પણ જઈ શક્યો ન હતો. તેથી તેનું જીવન ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું. દસ દિવસ વીતી ગયા પછી તેણે જોયું કે તેની તબિયત ધીમે ધીમે સુધરી રહી છે.
પરંતુ જ્યારે તે હજુ પણ ચાલવા જેવી હાલતમાં જોવા મળ્યો ત્યારે તેણે વિચાર્યું કે તેનું ખેતર પણ સારું નથી ચાલતું અને અમને બહાર નીકળવાનો રસ્તો દેખાતો નથી. હું બીમાર છું અને મને ખબર નથી કે ભવિષ્યમાં મારું જીવન કેવું જશે. ભગવાન ઉપરથી આ બધું જોઈ રહ્યા હતા, કારણ કે અત્યાર સુધી શિવરામની પત્ની ગંગા અને શિવરામ પણ ભગવાનની ખૂબ જ ભક્તિ કરતા હતા અને તેઓ હંમેશા ભગવાનને ખાવાની વસ્તુઓમાંથી કોઈને કોઈ વસ્તુ અર્પણ કરતા હતા અને ભગવાન શિવ અને ભગવાન બ્રહ્માની પૂજા કરતા હતા. તેમના માટે બહાર ભગવાન શિવ ખૂબ જ ચિંતિત હતા કે શિવરામને કેવી રીતે મદદ કરવી. એક દિવસ ભગવાન શિવે બ્રહ્માને બોલાવીને કહ્યું કે અમારા ભક્તોની હાલત ખૂબ જ ખરાબ છે, આપણે તેમની મદદ કરવી જોઈએ. તેણે કહ્યું કે તે અત્યારે બીમાર છે, તો ચાલો આપણે હંમેશા તેના ખેતરમાં ખેતીનું કામ કરીએ જે હજી સુધી નથી અને ઘણું અનાજ મેળવીએ, જેને જોઈને શિવરામ ખૂબ ખુશ થશે અને તે ખુશ રહેશે. જ્યારે ભગવાન દ્વારા તેમના ખેતરમાં વરસાદ શરૂ થયો ત્યારે શિવરામ બીમાર હતા અને ભગવાન શિવ પોતે તેમના ખેતરમાં ખેડાણ કરવા આવ્યા હતા. તેમણે ખેડાણ કર્યું અને બીજ ઉગાડવા માટે તે ખેતરમાં બીજ વાવ્યા. ફક્ત ભગવાન જ તેની સંભાળ રાખતા હતા અને કોઈને કોઈ બાબતની કોઈ ચાવી નહોતી. એક દિવસ ભગવાન શિવ શિવરામના સ્વપ્નમાં આવે છે અને કહે છે કે તમારા ખેતરમાં ઘણો પાક ઉગ્યો છે, તમે સૂતી વખતે શું કરી રહ્યા છો? તમારો પાક લણીને તેમની પાસે મોકલો, તેનાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ સરળ થઈ જશે. તેણી ચોક્કસપણે જશે. આ સાંભળીને શિવરામની આંખ ખુલી ગઈ અને તેનું સ્વપ્ન તૂટી ગયું. તેણે વિચાર્યું કે જો ભગવાન શિવ સ્વયં આવીને આ વાત કહે છે તો શક્ય છે કે આપણા ઉજ્જડ ખેતરોમાં ઘણો પાક થઈ શકે. તે સવાર થવાની રાહ જોતો હતો અને બીજા જ દિવસે તેના ખેતરમાં ગયો અને જોયું કે તેના ખેતરમાં ઘણો પાક ઘણો ફળદ્રુપ બની ગયો છે. હવે શિવરામ અને તેની પત્ની ગંગા બંને પાકની લણણી કરે છે અને તેને સારી કિંમતે બજારમાં વેચે છે. આના કારણે તેમને ખૂબ પૈસા મળે છે અને ઘણી સંપત્તિ મળે છે. ઘણી વખત એવું થાય છે કે જેઓ આવું કરે છે તેઓએ ખૂબ પૈસા મળે છે અને તે ગામના શ્રેષ્ઠ અને અમીર બની જાય છે. તેણે શુદ્ધ હૃદયથી ભગવાનની પૂજા કરી અને કહ્યું, ભગવાન, હું તમારો અડધો આભાર કેવી રીતે માનું કે તમે મને મારા ખેતરમાં આટલા પૈસા અને ફળો અને શાકભાજીને આશીર્વાદ આપ્યા છે, જ્યાં તે ખેતરમાં એક પણ દાન કે એક છોડ પણ બાકી ન હતો. મેં હવે તમારા દ્વારા ઘણો પાક ઉગાડવાનું શરૂ કર્યું છે, તેથી તમારો આભાર કેવી રીતે કરવો તે મને સમજાતું નથી. ત્યારે તેમની પત્ની ગંગા કહે છે કે જો આપણે પહેલાં ભગવાન માટે થોડો ખોરાક બચાવીને માતા ગાયને અર્પણ કરીએ તો આપણું કામ હજુ પણ ચાલુ રહેશે અને આગળના બધા દિવસો ચાલુ રહેશે. તેણે આ કાર્યને શબ્દોમાં આગળ ચાલુ રાખ્યું અને આ રીતે ભગવાનનો આભાર માનવાનો પ્રયાસ કર્યો. આજની વાર્તામાં આપણને ભગવાન શિવના મહિનાની કથા અને ભગવાન શિવના મહાન કારનામા અને ભગવાનના દેવ મહાદેવની કથા વિશે જાણવાનો મોકો મળ્યો છે. આશા છે કે તમને ધાર્મિક વાર્તાઓની આ વાર્તા પસંદ આવી હશે. એટલા માટે અમે ભગવાન શિવના મહાન બનવાની અને તેનાથી સંબંધિત અન્ય વાર્તાઓનો સમાવેશ કર્યો છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવા વીડિયો સાથે, કહાની સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.